Audio Jungle.
જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મવડી વિસ્તારમાં આવેલા BAPS Swaminarayan મંદિર rajkotમાં. તો ચાલો ભગવાનના દર્શન કરીએ અને મંદિરનો જે વિડીયો છે આપણે નિહાળીએ. જય સ્વામિનારાયણ. આ મૂર્તિઓની પ્રતિષ્ઠા પ્રગટ ગુરુ હરિ Mahant Swami Maharajના હસ્તે કરવામાં આવેલી હતી. અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ અને રાધાકૃષ્ણજીની મૂર્તિ પણ આવેલી છે અને ગુરુ પરંપરા સાથે આ સરસ મજાનું નાનું એવું મંદિર મવડી વિસ્તારમાં આવેલું છે. ત્યાં સભા હોલ, નીચે પ્રેમવતી અને મંદિર છે.